અંકલેશ્વર સુરવાડી બ્રિજ ઉપર દેખાતા સળિયા ઉપર સિમેન્ટનો પ્લાસ્ટર લાગ્યાને માંડ બાર કલાકમાં કાંગરા ખર્યા હતા, તો મહાવીર ટર્નિંગ રોડ ઉપર ચોમાસા પર ડામર ટાયરોમાં ચોટ્યું હોવાનું સામે આવી રહ્યું છે. સુરવાડી ટી બ્રિજ એકસો ને ચાર કરોડના ખર્ચે નિર્માણ થયું, પણ ચાર વર્ષમાં જ સળિયા બહાર આવવા સાથે કામ ખરાબ ગુણવત્તા સામે આવી છે. અંકલેશ્વર સુરવાડી ટી બ્રિજની સ્થિતિ દિવસે દિવસે કથળી રહી છે. બે હજાર એકવીસમાં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પિત થયેલા આ બ્રિજ હવે સળિયા બહાર દેખાવા લાગ્યા છે. એકસો ચાર પોઈન્ટ એંસી કરોડનો ખર્ચ બનેલા આ બ્રિજમાં માત્ર એક વર્ષના જ ખાડા પડવા શરૂ થયા હતા. ચોમાસા જ સળિયા બહાર આવ્યા હોવાના આઈટીવી ન્યૂઝના અહેવાલ બાદ અચાનક જ ગતરોજ તંત્ર જાગ્યું હતું. જ્યાં સળિયા દેખાતા હતા ત્યાં સિમેન્ટ કોન્ક્રીટનો કોલ વડે પ્લાસ્ટર કરી વધુ સમોસરતું કરવાની કોશિશ તંત્રએ કરી હતી. જોકે આ મહેનત પાણીમાં જ જતી હોય એમ માંડ ચોવીસ કલાક થયા ત્યાં તો પુનઃ સોમવારના રોજ સળિયા દેખાવા સાથે પ્લાસ્ટરમાં પોપડા ઉખડી કાગડા પડવાની શરૂઆત થઈ હતી, જેને લઈને પુનઃ ઇજારદારની ખરાબ ગુણવત્તાની કામગીરી ખુલ્લી પડી જવા પામી હતી. બીજી તરફ માર્ગ અને વિભાગ દ્વારા મહાવીર ટર્નિંગની સૌથી જટિલ સમસ્યા રોડ ઉપર પાણી ફરવાની નિવારણ સાથે તકલાદી રોડનું મજબૂતીકરણ કરવામાં આવ્યું છે અને રોડ બંને તરફ વરસાદી પાણીનો કાંસ સાથે સમસ્યાનો અંત લાવવા સાથે રોડ લેવલ ઊંચું કરી મજબૂતીકરણ તો આપ્યું છે. જો કે ઇજારદાર એ તેમની આ મહેનત ઉપર પાણી ફર્યું હોય એમ રોડ ઉપર લાગેલું ડામર લેયર ઉખડવા લાગવા સાથે રોડની મજબૂતીકરણને હાનિ પહોંચાડી રહી છે, તો ડામર ઉખડી લોકોની ગાડી ઉપર ચોંટી રહ્યું છે, જેને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવા પડી રહી છે. ટી બ્રિજ અને મહાવીર ટર્નિંગના કામને લઈ તંત્ર પર માછલા ધોવાઈ રહ્યા છે, ત્યારે ઇજારદાર સામે તકલાદી કામગીરી બદલ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વાહનો ચાલકો કરી રહ્યા છે.